દરેક માણસ પ્રકૃતિને માતા સમાન માનતો હોય, દરેક ઘર આગળ એક વૃક્ષ હોય, દરેક બાળક કાપડની થેલીમાં eco friendly lunchbox અને પાણીની બોટલ રાખતો હોય, હવા શુદ્ધ હોય, પ્રાણી પક્ષીઓ, જંગલો, નદીઓ, પહાડો પ્રકૃતિના આનંદથી મહેકતા હોય. આવી કલ્પના ત્યારે જ વાસ્તવિકતા બને જ્યારે પર્યાવરણનું રક્ષણ આપણો સ્વભાવ, જીવનધારા, સંસ્કૃતિ અને ઉત્સવ બને. લોકો જાહેરમાં કચરો ન નાખે, પણ રિસાયકલ પોઈન્ટ પર મૂકે. પ્લાસ્ટિકની જગ્યાએ માટીના વાસણ, કાપડની થેલી અને ઇકો ફ્રેન્ડલી ચીજોનો ઉપયોગ વધે.
વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણી વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની થીમ હેઠળ કરવામાં આવી રહી છે. વિશ્વ આજે પર્યાવરણ સંરક્ષણ અને પ્લાસ્ટિક કચરાના નિયંત્રણની તાતી જરૂરિયાત અનુભવી રહ્યો છે. પ્લાસ્ટિક કચરાના સુવ્યવસ્થાપનથી સુરત શહેર પ્લાસ્ટિક મુક્ત શહેર બની રહ્યું છે. જનભાગીદારીથી પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપનના 5R સિદ્ધાંતને અનુસરતું સુરત સમગ્ર દેશમાં પ્રથમ શહેર છે. 5R એટલે રિફ્યુઝ, રિડ્યુસ, રિપેર, રિસાયકલ અને રિયુઝના સિદ્ધાંતને અનુસરી શહેરે પર્યાવરણ સંરક્ષણની દિશામાં ગતિને વધુ તેજ કરી છે. પ્લાસ્ટિક એ ઘરની ચીજવસ્તુઓથી લઈને ઔદ્યોગિક ઉત્પાદનોમાં વપરાય છે. પ્લાસ્ટિકને કચરામાં ફેંકવામાં આવે ત્યારે તેના વિઘટનમાં 400થી 1000 વર્ષ જેટલો સમય લાગે છે. જીવસૃષ્ટિને ગંભીર નુકસાન પહોંચાડતા પ્લાસ્ટિકના નિકાલ માટે રિસાયકલિંગ એક અનિવાર્ય ઉપાય છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત 225થી વધુ મેટ્રિક ટન પ્લાસ્ટિકને રિસાયકલિંગ અને રિયુઝ કરી અડાજણ, પીપલોદ, વરાછા, ઉધના, કતારગામ સહિતની 29 સ્થળોએ કુલ 38 કિલોમીટરના રોડ બનાવાયા છે. છેલ્લા 8 વર્ષમાં સુરત મનપાએ અંદાજિત 6 લાખ મેટ્રિક ટન પ્લાસ્ટિકને રિસાયકલ કરીને રોડ બનાવવામાં ઉપયોગ કર્યો છે. સુરત મનપાના ડ્રેનેજ અને સોલિડ વેસ્ટ વિભાગના કાર્યપાલક ઇજનેર રાકેશ મોદીએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને કેન્દ્ર સરકારના વન અને પર્યાવરણ મંત્રાલયના પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2016ને અનુસરીને પ્લાસ્ટિકનું રિસાયકલ અને પુનઃ ઉપયોગ કરી રહી છે, જેમાં મનપા પીપીપી ધોરણે જુલાઈ 2017થી પ્લાસ્ટિક પ્રોસેસ કરવાની કામગીરી કરી રહી છે. મનપા સંચાલિત કુલ આઠ રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશનથી દરરોજ 200 ટન પ્લાસ્ટિક છૂટું પાડીને રિસાયકલ કરે છે. પ્લાસ્ટિકની થેલીઓના સંગ્રહ માટે ઈપીઆર હેઠળ સુરત સુમુલ ડેરી સાથે કરાર કરીને દરરોજની અંદાજિત 1.5 લાખ દૂધની થેલીઓ એકત્ર કરી પ્રોસેસ કરાય છે.
હું રાકેશ મોદી, કાર્યપાલક ઇજનેર, ડ્રેનેજ વિભાગ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ, સુરત મહાનગરપાલિકામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2016 અંતર્ગત પ્લાસ્ટિક પ્રોસેસ કરવા માટે સરકારશ્રીના વન અને પર્યાવરણ મંત્રાલયના આદેશ અન્વયે પ્લાસ્ટિક નિકાલ કરવાની જવાબદારી સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીલવામાં આવેલ છે.
આ કામગીરી અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા પીપીપી ધોરણે મોડલ પ્રસ્થાપિત કરેલ છે, જેમાં આશરે 2 એકર જેટલી જગ્યામાં જુલાઈ 2017થી પ્લાસ્ટિક પ્રોસેસ કરવાની કામગીરી પીપીપી ધોરણે ચાલી રહી છે. આ પ્લાસ્ટિક પ્રોસેસ કરવા માટે જરૂરી પ્લાસ્ટિકનો જથ્થો સુરત મહાનગરપાલિકા સંચાલિત કુલ 8 આરટીએસ સેન્ટર પરથી, આરટીએસ રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન જે 8 પરથી 200 ટન જેટલું પ્લાસ્ટિક ડેઇલી સેગ્રીગેટ કરીને વપરાશ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક સેગ્રીગેટ કરવાની કામગીરી ડેઇલી બેઝિસ પર જે તે એજન્સી દ્વારા તથા એનજીઓ સાથે કરાર કરીને આ કામગીરી સેગ્રીગેશનની પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત પ્લાસ્ટિક થેલીઓના સંગ્રહ માટે ઈપીઆર હેઠળ સુમુલ ડેરી સાથે કરાર કરી ડેઇલી અંદાજે 1.5 લાખ જેટલી પ્લાસ્ટિકની થેલીઓ પણ એકત્રિત કરવામાં આવે છે.
આમ 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં સહભાગી થઈ સુરત અને ગુજરાતને પ્લાસ્ટિક મુક્ત બનાવવા સહભાગી થઈએ.